રાયપુર ગામે શાળા તાળાબંધી મામલે શિક્ષણ વિભાગને અગાઉ અનેક રજૂઆતો કરવામાં આવી છતાં પણ કોઈ કાર્યવાહી ન થતાં અંતે સતત બીજા દિવસે ગ્રામજનોએ તાળાબંધી કરી વિરોધ દર્શાવ્યો. Story report by Jitendra Solanki, Sabarkantha.
મધ્યાહનમાં તો પહેલાં તો જીવડા બહુ આવે છે છોકરાને ખાવામાં. પછી ટીચરો એવું કહેવામાં આવે છે, આજનો દિવસ ખાઈ લો, કાલથી નહીં આવે. મેનુ પ્રમાણે આવતું નથી. કાલે હું પોતે આવ્યો, તપેલા ખુલ્લા હતા, બધું જ એમને એમ રફે દફે પડેલું હતું. એટલા માટે મધ્યાહનમાં કોઈ રેખદેખ રાખવાવાળું છે જ નહીં.
ભૂતકાળમાં શું બનાવ બનેલા મધ્યાહન ભોજન?
ભૂતકાળમાં તો પહેલાંથી જ આ જીવડા આવ્યું છે, પછી છોકરાનું સરખું ખાવા નથી મળતું, જેથી મેન્યુમાં જે આઈટમ હોય છે આઈટમ નથી હોતી. એ રીતે બહુ મોટા મોટા બહુ પ્રશ્નો હોય છે. પહેલી વાર મેં આવ્યા એ વખત ચણામાં મોટા મોટા જીવડા હતા, મકોરા હતા, ખુલ્લું પડેલું હતું, તપેલા ઘસેલા નહોતા, એવું વારંવાર થાય છે.
આચાર્ય રજૂઆત કરી આ બાબતે કે શું ખબર?
આ આચાર્યને રજૂઆત કરેલી છે, લેખિતમાં બી આલેલું છે. એ વખત મેં પોતે હું રૂબરૂ આવીને કીધેલું છે, મારી જોડે ફોટા બી પડેલા છે.
શું નામ તમારું?
કિરીટસિંહ.
સ્કૂલમાં તાળાબંધી કેમ કરવામાં આવી છે? કારણ શું હોય શકે?
કારણ સાહેબ એક જ હતું, બીટ નિરીક્ષક સાહેબ આવેલા હતા અહીંયા આગળ. સોમવારે બેન હાજર ન હતા અહીંયા, એમની તપાસ માટે આવ્યા હતા બે સાહેબ. તો પછી અમને સ્ટાફને બોલાવવામાં આવ્યા ઓફિસની અંદર અને સાહેબે કીધું કે ભાઈ દૂધની થેલી રહી ગઈ હતી ને કૂતરું લઈ ગયું છે, તો તમે શું ધ્યાન રાખો છો? મેં કે સાહેબ અમારી ભૂલ થઈ ગઈ છે, અમે માફી માગી લઈએ છીએ કે અમારી ભૂલ થઈ ગઈ છે, દૂધ અંદર મૂક્યું નથી અમે, બરાબર. એટલે બેનને સીધો ખુરશીમાંથી ઊભા થઈને મારા ઉપર હુમલો કર્યો, મને ગધેડા, બુદ્ધિ વગરના એવું કહીને હું તને લાફો મારી દઈશ, આવું વર્તન મારી જોડે કર્યું છે એમને. વચ્ચે બે બહેનો આવી અને બીટ નિરીક્ષક સાહેબ પોતે પણ બચાવ માટે આવ્યા હતા.
ઓકે, શું નામ તમારું?
રશ્મિકાંત કીર્તિભાઈ પટેલ.
શું સમગ્ર માહિતી તમારા વિશે આક્ષેપ કરવામાં આવ્યો?
મારા ઉપર જે મુખ્ય શિક્ષક બેન દ્વારા હમણાં આક્ષેપ કરવામાં આવ્યો કે આ લોકો હેરાન કરે છે, પણ જ્યારે આ બેન અહીંયા હાજર થયા મુખ્ય શિક્ષક તરીકે, ત્યારે અમારા બીટ કેળવણી નિરીક્ષક સાહેબશ્રીની હાજરીમાં અમારી કામગીરીની વહેંચણી કરવામાં આવેલી અને એ વખતે અમે તમામ કામગીરી નિયમિત કરેલી છે. તેમ છતાં બેને અમારા પર ખોટો આક્ષેપ નાખ્યો છે. અત્યારે હાલ અગાઉની નાદરી પ્રાથમિક શાળા અળપોદરા જૂથમાં અમારા બેન શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હતા, ત્યાં પણ એક શિક્ષક ઉપર એમને છેડતી અને બળાત્કારનો આક્ષેપ લગાવી અને શિક્ષક જોડે પણ માફીપત્ર લખાવેલું છે. આ બેનનું ત્યાં પણ ઝઘડો થયેલો એવો મોટો અને પોલીસ કેસની વારે વારે ધમકીઓ આપે છે. આજની સ્થિતિમાં એવું છે કે 15 ઓગસ્ટ 16 ઓગસ્ટના દિવસે પણ અમારા પર એ જ પોલીસ કેસનો આક્ષેપ એમને નાખેલો અને વારંવાર આવા ઝઘડા કરી અમને માનસિક રીતે ટોર્ચર કરે છે. સમજાવવા છતાં ગામ લોકોનો પણ અમે વિનંતી કરી હતી, એસએમસી સભ્યોનો પણ વિનંતી કરી હતી અને એ અમે ડરમાં જ આજે સતત અમે આ જીવી રહ્યા છીએ. વારંવાર બેનને સમજાવવા છતાં કોઈ જ વસ્તુ સમજતા નથી અને અમારા પર પાયાવિહોણા આક્ષેપ કરવામાં આવે છે.
મધ્યાહન ભોજનનો શું મામલો છે?
અત્યારે હાલ મધ્યાહન ભોજનમાં 1/9/2024ના રોજ સરકારશ્રીના પરિપત્ર મુજબ નવો અભ્યાસક્રમ, અરે સોરી, નવીન મધ્યાહન ભોજન યોજના અંતર્ગત બાળકોનું મેનુ આપવામાં આવે છે, પરંતુ આજ દિવસ સુધી અમારી શાળામાં એક પણ દિવસ મધ્યાહનનું કોઈ જ મેનુ નવું આપવામાં આવેલ નથી. વારંવાર બેન અમને સૂચના આપે, અમે કહીએ કે ભાઈ આપણે આ મધ્યાહન બાળકોનો સારું મળી રહે એવા પ્રયત્ન આપણે સાથે મળીને કરીએ તો સારું, પણ એ અમારા ઉપર જ ખોટા આક્ષેપો નાખે છે કે આ લોકો મધ્યાહન નથી રાખતા. વારંવાર કહેવા છે તો આજ દિવસ સુધી નવીન મેનુ બાળકો માટે બનેલ નથી અમારી શાળામાં.
શું નામ તમારું?
મનોજભાઈ.
પગલાં લેવા વિનંતી છે, બરાબર. અને આ જો કાર્યવાહી નહીં થાય અને સ્કૂલો શિક્ષકોને પેલી એક્શન નહીં લેવાય ત્યાં સુધી ગામવાળા સ્કૂલનું તાળું ખોલવામાં આવશે નહીં. ચાલો, ફટાફટ બાઇટ આલી.
આ સોરણ એવું ઉતાર લે ભેગા બધું ઉતાર લે જેટલું હોય. ખબર પડે.
તાળાબંધી કરવામાં આવે છે.
આચાર્ય બેન તરીકે મારે એ જ કહેવું છે સાહેબભાઈ કે અહીંયા કાલે રાકેશભાઈ સાહેબ વિઝિટમાં આવ્યા હતા. રાકેશભાઈના સાંભળતા જ દૂધ સંજીવનીની કોથળી કૂતરું લઈ જતું રહેતું હતું, એટલે એમને ધ્યાન દોર્યું કે બેન આ જવાબદારી આપેલ નથી. હું આપેલ છે સાહેબ. કોણ આપેલ છે? તો રશ્મિકાંત પટેલ સાહેબને આપેલી છે. એમને બોલાયા ત્યો અને પૂછ્યું કે કેમ ભાઈ તમે જવાબદારી નથી રાખતા? એટલે એમને એમ કીધું કે આ મારા ઉપર હાથ દઈને અને મારા ઉપર ઉગ્ર સ્વભાવથી તો આ જ એવી છે એમ, આને જ પેલી એ છે, આ જ બધું તમને કહે છે, અને મારા ઉપરથી હાથ ઉમેટતા અને લાફો મારવા આવી ગયા સામે. એટલે વારંવાર ઝઘડામાં એ જ કામ વહેંચવા છતાં પણ કોઈ જ કામ આચાર્ય તરીકે શિક્ષકો વહેંચણી કરતા છતાંય શિક્ષકો કોઈ જ કામ કરતા નથી. કોઈ જ શિષ્યવૃત્તિ યા માસિક પત્રક યા વર્ગનું કે કોઈ જૂથમાંથી લાવવું મેલવું તો એમ જ કહે કે તમારે જાવ બેન, અમારે કશું આવે નહીં. તો કોઈ જ આ યુડાયસ ફોર્મ કે કેવાયસી કે શિષ્યવૃત્તિ આ વર્ષનું કોઈ પણ કામ મારે એકલીને જ કરવું પડે છે. એમાં એક જ સાહેબ હેલ્પ કરે છે, પિયુષભાઈ પ્રજાપતિ. તે સિવાય ચાર શિક્ષકો કોઈ જ કામમાં હેલ્પ કરતા નથી. આ આચાર્ય તરીકે મારા આ જ કહેવું છે. અને વારંવાર કંઈક કહેવાથી, કંઈક કામ બતાવવાથી આ ઉદ્ધ થઈને અને સામે થઈને આવી જાય. પણ પહેલાં આગળ પણ મનોજભાઈ પટેલને પણ આ જ રીતે પેલી એ કરેલી મારા જોડે, જીબા જોડી, અને એ પણ મારા ઉગ્ર સ્વભાવથી આગળ આવી ગયા. અને પછી એમના માટે હું રાકેશભાઈનો ત્યાં જૂથમાં બોલાયા હતા બધાને અને નિવેદન લખાવ્યું હતું કે હું આજ પછી કરીશ નહીં, પણ એ વારંવાર પાછું આ બીજી વખતે પણ થયું. પટેલ ગીતાબેન.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.